આગળ ઉપર નહીં મને કંઈ રિઝલ્ટ મળે તો હું ગૃહમંત્રીને મળે. હજી એફઆઈઆર ફાટી નથી. શું રીઝનથી એફઆઈઆર નથી ફાટી? ગુજરાતની જાહેર જનતાને જણાવો, શું કારણથી એફઆઈઆર નથી ફાટી? હું લીગલ કરવા માગું છું.
Devayat Khavad છેલ્લા કેટલાક દિવસોથી ખૂબ ચર્ચાની અંદર છે અને ચર્ચામાં રહેવાનું કારણ કે Sanathal ના ડાયરાની અંદર હાજરી ન આપી એવું આયોજકોનું કહેવું છે. જોકે Devayat Khavad એવું પણ કહ્યું કે મેં હાજરી આપી હતી, પરંતુ લોકો ન હતા એટલા માટે મેં ડાયરો ન કર્યો. હું આણંદના કાર્યક્રમમાં ગયો ને ત્યાંથી પરત ફરી રહ્યો હતો. જોકે દરમિયાન મારા ડ્રાઈવર કાનાની માર મારવામાં આવ્યો, ગાડીના કાચ તોડી લેવામાં આવ્યા, ગાડીમાં પડેલી રકમ જે છે તે પણ લૂંટી લેવામાં આવી ને ગાડી પણ આંચકી લેવામાં આવી. જોકે આ મામલે Devayat Khavad પોલીસ ઉપર ગંભીર આક્ષેપો લગાવ્યા હતા કે ચાંગોદર પોલીસે મારી ફરિયાદ નથી લેતી. ખુદ Devayat Khavad પોલીસ મથકે પહોંચ્યા તેમ છતાંય તેમની ફરિયાદ ન લેવામાં આવી. જ્યારે પોલીસે એવું કહ્યું કે ફરિયાદી પક્ષ તરફથી વારંવાર નિવેદન બદલાય છે તેના કારણે અમે ફરિયાદ નથી લીધી, અરજીના આધારે તપાસ કરી રહ્યા છીએ અને તપાસના અંતે એવું લાગશે કે આખી આ ઘટના સંદર્ભે ફરિયાદ દાખલ થાય એમ છે, કોઈ ગુનેગાર છે તો ફરિયાદ દાખલ કરીને ગુનેગારને અમે નહીં છોડીએ. પરંતુ જ્યારે Devayat Khavad ન્યૂઝરૂમ સાથે એક્સક્લુઝિવ વાતચીત કરી, એ વાતચીત દરમિયાન Devayat Khavad ખૂબ મોટો ખુલાસો કર્યો. જે Devayat Khavadની ફરિયાદ એ ચાંગોદર પોલીસ નથી લઈ રહી, એ ફરિયાદ મામલે Devayat Khavad હવે રાજ્યના ગૃહમંત્રીને મુલાકાત કરશે. રાજ્યની ગૃહમંત્રીની સાથે મુલાકાત કરી અને ગૃહમંત્રી Harsh Sanghaviને તેઓ જણાવશે કે મારી સાથે આ પ્રકારની ઘટના બની છે, તમે આ મામલે યોગ્ય તપાસ કરાવો. અને જ્યારે આ જવાબ આપી રહ્યા હતા ત્યારે તેઓ એવું પણ કહી રહ્યા હતા કે રાજ્યના સર્વોચ્ચ કાયદા અને કાનૂનના પ્રહરી છે રાજ્યના ગૃહમંત્રી, તો સ્વાભાવિક છે કે તેમની સુધી રજૂઆત પહોંચવી જોઈએ અને તેમના સુધી રજૂઆત પહોંચશે તો જ આ મામલે કાર્યવાહી થાય તેવી તેમની આશા છે. એટલે કે હવે Devayat Khavadના Sanathal ના ડાયરાના મામલામાં રાજ્યના ગૃહમંત્રીની એન્ટ્રી થશે ખરા? પહેલા તમે નિવેદન સાંભળો. Devayat Khavad ન્યૂઝરૂમ સાથેની એક્સક્લુઝિવ વાતચીતની અંદર મારા સહયોગી દીક્ષિત ઠકરારે જે સવાલ કર્યો એ સવાલનો શું જવાબ આપ્યો એ.
હવે પછીનો તમારો સ્ટેજ શું? હવે શું કરવાના છો આ મામલે?
જી, હવે પછી કોઈ વસ્તુ નહીં. જે પણ કાયદાકીય ફરિયાદ પોલીસ નથી લેતી, એફઆઈઆર દર્જ નથી કરતી, એના માટે હું જે કાંઈ અરજી, જે કાંઈ આગળ ઉપર મારે મળવાનું, જે પણ મારે કોર્ટ કચેરી ફરવાનું, હા મળીશ ને.
ગૃહમંત્રીને મળશો?
આગળ ઉપર નહીં મને કાંઈ રિઝલ્ટ મળે તો ગૃહમંત્રીને મળે. ગૃહમંત્રી આપણા ગુજરાત રાજ્યના એક મોભી છે, કાયદો વ્યવસ્થાના જેઓ પ્રતિષ્ઠિત પ્રહરી છે, તો આપણે એને જ ફરિયાદ કરવાની હોય ને, વ્યવહારની જ વાત છે.
પ્રહરી છે.
એમને મળીશ કે શું કામ આ નથી થતું, તો તમે આની અમને જવાબ આપો.
ડાયરા ચાલુ રહેવાના દેવાયતભાઈ?
ડાયરા ચાલુ જ રહે ને.
હવે પછીનો તમારો સ્ટેજ શું? હવે શું કરવાના છો આ મામલે?
જી, હવે પછી કોઈ વસ્તુ નહીં. જે પણ કાયદાકીય ફરિયાદ પોલીસ નથી લેતી, એફઆઈઆર દર્જ નથી કરતી, એના માટે હું જે કાંઈ અરજી, જે કાંઈ આગળ ઉપર મારે મળવાનું, જે પણ મારે કોર્ટ કચેરી કરવાનું, હા મળીશ ને.
ગૃહમંત્રીને મળશો?
આગળ ઉપર નહીં મને કંઈ રિઝલ્ટ મળે તો ગૃહમંત્રીને મળે. ગૃહમંત્રી આપણા ગુજરાત રાજ્યના એક મોભી છે, કાયદો વ્યવસ્થાના જેઓ પ્રતિષ્ઠિત પ્રહરી છે, તો આપણે એને જ ફરિયાદ કરવાની હોય ને, વ્યવહારની જ વાત છે.
પ્રહરી છે.
એમને મળીશ કે શું કામ આ નથી થતું, તો તમે આની અમને જવાબ આપો.
ડાયરા ચાલુ રહેવાના દેવાયતભાઈ?
ડાયરા ચાલુ જ રહે ને.
તો આ તો એ સવાલનો જવાબ, અને જવાબમાં અંતિમ તબક્કાની અંદર તેમને એ પણ જણાવ્યું કે મારા સહયોગી કિશન કાંટલિયાએ તેમને સવાલ કર્યો કે આખો આ મામલો મેદાને છે, પોલીસ તમારી ફરિયાદ નથી લઈ રહી, તમે રાજ્યના ગૃહમંત્રી સાથે મુલાકાતની વાત કરી રહ્યા છો, તેના વચ્ચે ડાયરાઓ ચાલુ રહેશે ખરા? તો Devayat Khavad હસતા મુખે કહ્યું કે ડાયરાઓ તો ચાલુ જ રહેશે, ઘટના જે કંઈ પણ બની છે તેમને કાયદા અને કાનૂન ઉપર ભરોસો છે, જેના કારણે તેઓ રાજ્યના ગૃહમંત્રી સુધી મુલાકાત કરવાની વાત કરી રહ્યા છે. એટલે કે હવે આ મામલો અમદાવાદના Sanathal થી છેક ગાંધીનગર સુધી પહોંચશે અને ગાંધીનગર પહોંચ્યા બાદ રાજ્યના ગૃહમંત્રીને રજૂઆત કર્યા બાદ આ મામલે ન્યાયિક તપાસ થાય તે માટેની તે રજૂઆત કરશે. જો કે Devayat Khavad ચાંગોદર પોલીસ મથકે જ્યારે પહોંચ્યા હતા ત્યારે તેમણે gujarat police ઉપર ગંભીર આક્ષેપો લગાવ્યા હતા કે કલાકાર હોવાના નાતે જો મારી સાથે આ પ્રકારની ઘટના બનતી હોય તો સામાન્ય માણસ સાથે શું થાય? પરંતુ પોલીસનું પણ એ સ્ટેટમેન્ટ સામે આવ્યું હતું કે વારંવાર ફરિયાદી પક્ષના નિવેદન બદલાતા હતા, જેના કારણે અમે ફરિયાદ નથી નોંધી. પરંતુ શું રાજ્યના ગૃહમંત્રી સાથે મુલાકાત કર્યા બાદ આ મામલે ફરિયાદ દાખલ થશે ખરી? શું આ મામલે Harsh Sanghavi દ્વારા સીધા આદેશ એ અમદાવાદ જિલ્લા પોલીસ વડાને આપવામાં આવશે ખરા? અમદાવાદ ગ્રામ્ય પોલીસના વડા આ મામલે સીધી તપાસ કરાવશે કે સીધી ફરિયાદ દાખલ કરાવરાવે છે એ જોવાનું રહેશે. અને સાથે જ Devayat Khavad રાજ્યના ગૃહમંત્રીની સાથે મુલાકાત બાદ કયા પ્રકારની ચર્ચાઓ થાય છે અને એ ચર્ચાઓ મામલે શું એ નિવેદનો સામે આવે છે તેના ઉપર પણ ખાસ નજર રહેશે. તમારું શું માનવું છે અમારા અહેવાલને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.
આગળ ઉપર નહીં મને કંઈ રિઝલ્ટ મળે તો ગૃહમંત્રીને મળે. હજી એફઆઈઆર ફાટી નથી. શું રીઝનથી એફઆઈઆર નથી ફાટી? ગુજરાતની જાહેર જનતાને જણાવો, શું કારણથી એફઆઈઆર નથી ફાટી? હું લીગલ કરવા માગું છું.